સુરતના પાસોદરા વિસ્તારમાં પાર્કિંગ જેવી સામાન્ય બાબતે થયેલો ઝઘડો મારામારી સુધી પહોંચ્યો હતો.
પાસોદરા વિસ્તારમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં મારામારી એ હદે પહોંચી કે મહિલાઓ અને યુવકો વચ્ચે મારામારીની ઘટનાને લઈ અને પોલીસે ગુનો નોંધવો પડ્યો. સુરત શહેરમાં અસામાજિક તત્વો નિર્દોષ લોકોને હેરાનગતિ કરતા તેમની સામે પગલાં લેવામાં આવે છે, પરંતુ જ્યારે સોસાયટીના રહીશો વચ્ચેની બબાલ પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગઈ તો પાસોદરા વિસ્તારની એક સોસાયટીમાં ત્યાંના રહીશો વચ્ચે વાહન મૂકવા બાબતે બોલાચાલી થઈ હતી. કાર પાર્કિંગ બાબતે સોસાયટીના રહીશો વચ્ચે થયેલ બબાલ હાથાપાઈ સુધી પહોંચી. વધુ અચરજની વાત તો એ છે કે આમાં યુવક અને યુવતી વચ્ચે નહીં, પરંતુ મહિલાઓ અને યુવકો વચ્ચે હાથાપાઈ થઈ. કાર પાર્કિંગ બાબતે મહિલાઓ સહિત યુવકો એકબીજા ઉપર તૂટી પડ્યા. આ સમગ્ર ઘટના સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. તો પાસોદરા વિસ્તારમાં મારામારીની ઘટનાને લઈ અને લસકાણા પોલીસે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. આ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યા બાદ કોર્ટ રૂમ સુધી પહોંચી શક્યો છે. તો બંને પક્ષો વચ્ચે સમજૂતી થાય તો જ આ મામલો થાળે પડી શકે તેમ છે. પાસોદરામાં કાર પાર્કિંગ બાબતે સોસાયટીના રહીશો બાખડ્યા હોવાની ઘટના બતાવે છે કે આજે લોકોમાં આક્રોશ વધ્યો છે. સામાન્ય બાબત શાંતિથી પતાવટ કરવાની હોય ત્યાં બબાલ મચાવી બીજા લોકોને પણ હેરાનગતિ કરી છે. તો સમાજમાં અનેક સમસ્યાઓ અને પ્રશ્નો છે, ત્યારે પોલીસ પણ આવી બબાલના કામમાં રોકાયેલી રહી છે.